નમસ્કાર મિત્રો, સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, તો શું આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે અને નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે? જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનામાં તાજેતરની વાત કરીએ તો આઠ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. ટૂંક જ સમયમાં સોનું આઠ ટકા સુધી સસ્તું થયું છે ને જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આગામી દિવસોમાં હજુ પણ સોનું સસ્તું થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સોના ચાંદીની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે હાલ વાત કરીએ તો જો તમે પણ ભવિષ્યમાં સોના કે ચાંદીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આજે સમજવું જોઈએ કે સોનું આગામી દિવસોમાં નફાકારક રહેશે અને આગામી દિવસોમાં પ્રોફિટ માટે સોના ચાંદીની ખરીદી કેટલી કરવી જોઈએ અને નિષ્ણાંતો શું કહી રહ્યા છે કે આગામી દિવસોમાં એટલે કે હવે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું કેટલું સસ્તું થશે, કારણ કે સૌથી વધારે લોકો સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો હવે સોનાની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ માહિતી મેળવીએ તેની પહેલા આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનું અગિયાર હજાર ચારસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છેતાલીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં સતત ઘટાડા બાદ ફરીથી ઘટાડો નોંધાયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનામાં આજે એક ગ્રામ સોનાની કિંમત ઘટીને બાર હજાર પાંચસો ને સાતમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર જીરો સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ પચાસ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું પણ ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોમાં જંગી ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને અઠાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ અઠાવન હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ભારે વધેલી સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. જ્યારે હાલ અત્યાર સુધીની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ સતત વધી રહ્યો હતો અને સોનું સતત તેજીમાં જતું જોવા મળી રહ્યું હતું, પરંતુ દિવાળી બાદ અચાનકથી સોનાની કિંમતોમાં સતત ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું એ દિવસે ને દિવસે સસ્તું થતું પણ જોવા મળી રહ્યું હતું. તો જ્યારે સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ શેર માર્કેટમાં મંદીના કારણે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા હતા. જેની સાથે વાત કરીએ તો કેન્દ્રીય બેંકોની ભારે ખરીદી, તો હવે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે નહીં જેની વાત કરીએ તો જો તમે આગામી બે થી ત્રણ વર્ષમાં તમારા પરિવારમાં લગ્ન અથવા તો કોઈ મોટી ઘટનાનું આયોજન કરી રહ્યા છો તો હમણાં જ ઘરેણાના રૂપમાં સોનું ખરીદવું શ્રેષ્ઠ માનવામાં આવશે. અને વાત કરીએ તો મિત્રો, આ તમને ઉત્પાદન ખર્ચમાં વધારો અને ડિઝાઇનમાં ફેરફારના ખર્ચને ટાળવામાં મદદ કરશે. જો કે ઘરેણામાં રોકાણ કરવાનો ગેરલાભ એ છે કે વેચતી વખતે મેકિંગ ચાર્જ પરત કરવામાં નથી આવતો. જો મૂળ રોકાણ પર વળતર ઘટે છે તો આગામી દિવસોમાં જો હવે તમે લગ્ન માટે સોના ચાંદીના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જો તમને ફક્ત રોકાણ હેતુ માટે સોના કે ચાંદીની જરૂર હોય અને તાત્કાલિક ઉદ્યોગની જરૂરત હોય તો સિક્કા કે બાર ખરીદવામાં સમજદારી રહેશે. અને આગામી દિવસોમાં જો તમે રોકાણ કરવા માટે સોનાના દાગીના ખરીદી રહ્યા છો તો તેના બદલે સોનાના સિક્કાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, ભારત સરકારે તાજેતરમાં એચએસએન કોડ દ્વારા અત્યારે જાણકારી આપી છે કે જેનાથી સોના અને ચાંદીના દાગીનાનું સોર્સ ટ્રેડિંગ સરળ બને છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, વધુમાં વધુ સોનું ઘટી રહ્યું છે અને આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. કારણ કે વાત કરીએ તો ટૂંક જ સમયની અંદર સોનાની કિંમતોમાં આઠ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થયું છે. જ્યારે શેર માર્કેટના રોકાણકારો પણ કહી રહ્યા છે કે હવે સતત સોનું ઘટી રહ્યું છે તો રોકાણ કરવા માટે ધ્યાન દઈ અને સોનાની કિંમતોમાં રોકાણ કરવું જોઈએ. જ્યારે તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં સતત વધારા બાદ નોંધાયો ઘટાડો અને લોકો આકુરતાથી અત્યારે સોનાની ખરીદી કરી રહ્યા છે. કારણ કે હવે ટૂંક જ સમયમાં લગ્નગાળાની પણ સિઝન શરૂ થઈ રહી છે, જેના કારણે લોકો સૌથી વધારે સોના ઉપર નજર રાખી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ભારતીય પરંપરા અનુસાર સોનું ખરીદવું એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને હાલ વાત કરીએ તો સૌથી કિંમતી ધાતુઓ કરતા સોનું વધી રહ્યું છે અને લગ્નથી લઈને અંતિમ સંસ્કાર સુધી ભારતીયો સોના વિના રહી નથી શકતા અને સોનાના દાગીના હોય તો લોકો સૌથી વધારે શુભ માનતા હોય છે. તો હવે મિત્રો, તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ને હાલ વાત કરીએ તો અત્યારે ઘટેલા સોનાનો લાભ લઈ લેવો જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનું હજુ પણ મોંઘું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. પરંતુ સોના અને ચાંદીમાં આ વર્ષે જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. જે આ મિત્રો વાત કરીએ તો જે સોનું સતત વધી રહ્યું હતું, જેમાં સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે મિત્રો ચાંદીના વધારાની વાત કરીએ તો ચાંદીની ટીમ કિંમતોમાં સિત્તેર ટકા સુધીનો વધારો નોંધાયો હતો, જ્યારે સોનાની કિંમતોમાં પંચોતેર પંચાવન ટકા સુધીનો વધારો નોંધાયો છે. તો એમ કહી શકાય કે આ બે હજાર પચીસની સાલમાં રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. એવામાં જાણકારો પણ જણાવી રહ્યા છે કે સોના ચાંદીને લઈને એક નવી ચેતવણી આપી છે. તેમનું કહેવું છે કે આ તેજીથી રિટેલ રોકાણકારો અત્યારે સૌથી વધારે સોનાની ખરીદી કરી રહ્યા છે અને આગામી દિવસોમાં સોના ચાંદીના ભાવમાં હજુ પણ ઘટાડો જોવા મળી શકે. જ્યારે એમસીએક્સ પર સોના ચાંદીના ભાવ જે છે એ ટૂંક જ સમયમાં મિત્રો બાવીસ હજાર રૂપિયા સુધી ઘટી ગયા છે, જ્યારે સોનું પણ લગભગ નવ હજાર રૂપિયા સુધી તૂટતું જોવા મળી રહ્યું છે. આમ છતાં હજુ સોના ચાંદીના ભાવમાં ઘટાડો થવાની ધારણાઓ જોવા મળી રહી છે. તો એશિયાઈ બજારથી લઈને અમેરિકા, લંડન સુધી એટલે કે વૈશ્વિક સ્તરે સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને એક્સપર્ટ જણાવી રહ્યા છે કે હજુ સુધી આગામી દિવસોમાં કેન્દ્રીય બેંકો દ્વારા સોનાની ખરીદીમાં ઐતિહાસિક ઉછાળો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કેન્દ્રીય બેંકો દ્વારા સૌથી વધારે સોનાની ખરીદી કરવામાં આવી રહી હતી, જેના કારણે સોનાની માંગ સતત વધી રહી હતી. જેની સાથે વાત કરીએ તો શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો પણ સતત દિવસે ને દિવસે સોનાની ખરીદી કરી રહ્યા હતા અને અચાનકથી સોનું ઘટી રહ્યું છે. તો મિત્રો, હવે સૌથી મોટો સવાલ એ છે કે આગામી દિવસોમાં હવે સોનું કેટલું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હાલ સોનાની કિંમતોમાં આઠ ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે અને આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આગામી દિવસોમાં સૌથી કિંમતી ધાતુ સોનું હજુ પણ સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં ટૂંક જ સમયની રાહ જોવી જોઈએ સોનાના દાગીના બનાવવા માટે. તો હવે પછી આપણે સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં મેળવીશું.